આજ ના મોટા સમાચાર. જમ્મુ કાશ્મીર રાજ્યસભા ચૂંટણી, સાંજે 5 વાગ્યાથી મતદાન ગણતરી, બીજેપી માટે એક સીટ જીતવાની પડકાર. જમ્મુ કાશ્મીરની ચાર રાજ્યસભા બેઠકો માટે શુક્રવારે 24 ઓક્ટોબરે 86 ધારાસભ્યોએ મતદાન કર્યું. આ ઉપરાંત એક મત પોસ્ટ બેલેટ દ્વારા પણ નાખવામાં આવ્યો હતો. હવે બધાની નજર આજે સાંજે 5 વાગ્યાથી શરૂ થનારી મતગણતરી પર ટકેલી છે. National Conference, Congress, PDP, CPIM, AAP, AIP અને પાંચ અપક્ષ ધારાસભ્યોનું મહાગઠબંધન ચૂંટણીમાં મોટી જીત મેળવવા અને ભાજપને એકમાત્ર સીટ પણ ન જીતવા દેવા માટે તૈયાર છે, જેની પર ભાજપને આસાનીથી જીતવાની આશા હતી. ઉપરાંત માહિતી અનુસાર રાજ્યસભાની ચૂંટણીમાં 86 ધારાસભ્યોએ મતદાન કર્યું હતું. જો કે પીપલ્સ કોન્ફરન્સના અધ્યક્ષ અને હંદવાડાના ધારાસભ્ય સજ્જાદ લોને મતદાનમાં ભાગ લીધો નહોતો. બેડગામમાંથી ઉમર અબ્દુલ્લાના રાજીનામા અને નાગરી કોટા સીટ પર દેવેન્દર રાણાના નિધનના કારણે બે સીટ ખાલી છે. સૂત્રોએ પુષ્ટિ કરી છે કે કસ્ટડીમાં રહેલા આપ ધારાસભ્ય મેહરાજ મલિકનું પોસ્ટ બેલેટ પણ રિટર્નિંગ ઓફિસર પાસે પહોંચી ગયું છે, જેને મતગણતરીમાં સામેલ કરવામાં આવશે. National Conference, Congress, People's Democratic Party, Makpa અને અપક્ષ ધારાસભ્યોનું સમર્થન મળતા તેમની પાસે ધારાસભ્યોની સંખ્યા 58 થઈ ગઈ છે. આ સંખ્યા ચારેય બેઠકો જીતવા માટે પૂરતી છે. સત્તાધારી ગઠબંધનના ધારાસભ્યો અને અપક્ષ ધારાસભ્યોના દાવાઓ જોતા ભાજપની એક પણ બેઠક જીતવાની સંભાવના ઓછી જણાય છે. ગઠબંધન પાસે ત્રીજી અને ચોથી બેઠક માટે 29 29 મત છે, જ્યારે ભાજપ પાસે તેના ઉમેદવાર માટે માત્ર 28 મત છે. જોકે ભાજપ ત્યારે જ સીટ જીતી શકે છે જો ગઠબંધનના અપક્ષો નેશનલ કોન્ફરન્સ, કોંગ્રેસ, પીડીપી અથવા અપક્ષના ધારાસભ્યો ક્રોસ વોટિંગ કરે. પીપલ્સ કોન્ફરન્સ દ્વારા ચૂંટણીથી દૂર રહેવાનો નિર્ણય મુખ્યત્વે કોઈપણ ક્રોસ વોટિંગના દોષથી બચવા અને એનસી અને ભાજપ બંનેથી પોતાને દૂર રાખવાની ઈચ્છાથી પ્રેરિત હતો.